નમસ્તે મિત્રો, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે એક વાત આપની વચ્ચે શેર કરવી છે. આપણે સાંભળ્યું હતું કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. મિત્રો, માત તેમાં બીજા વગડાના વા. ખરેખર આ વાતને જો ચરિતાર્થ કરતા હોય દરેકના જીવનમાં મિત્રો, આ વાત એની માતા પાસેથી જે સંસ્કારો મળે છે, એની માતાને પોતાના બાળક માટે જે પ્રેમ છે, અપાર લાગણી છે, એ વ્યક્ત જે તે વ્યક્તિ મિત્રો અનુભવી શકે છે. આજે હું અહીં બેઠો છું તો મારી માનું કંઈક આની પાછળનો પ્રયત્ન છે. માતા તરફથી મળે સંસ્કાર છે, માતા પાસેથી જે મને કેળવણી મળી જેના થકી આજે આજે અમે અહીંયા પહોંચ્યા છે. તો વાત કરવી છે મારે જામનગર જિલ્લાની અને જામનગર તાલુકો છે ત્યાં હિરવાઈ નામની છોકરી. મિત્રો, એમ કહેવાય છે અંતરિયાળ અને જેવા ગામડાની અંદર રહે છે અને ખાસ કરીને એવી સીમ વિસ્તાર કે જ્યાં કોઈ શિક્ષણ માટેની મિત્રો નવોદય માટે હોય કે અલગ અલગ આપણે જે તૈયારી કરતા હોય સ્પર્ધાત્મક લેવલે, અને આવી જે પરીક્ષા છે નવોદય, એના માટે કોઈ કોચિંગ નથી. ત્યારે એની મા એમ કે છે, નક્કી કરે કે હું મારી મારી દીકરીને નવોદય માટે તૈયારી કરાવીશ. એ માનો મિત્રો પ્રયત્ન જો આવડે નહીં, આપણી પાસે બધા હથિયાર હોય ને છતાં પણ આપણે વિચારીએ હવે શું કરું, અરે ભાઈ ચોપડી છે બધું છે, છતાં તું હજુ આમ હિંમતથી આમ તાકાતથી નથી બોલતો, નિરાશ થઈને ભાઈ હવે શું કરું. હે, ચાર ચાર ક્લાસીસવાળા આપણા ઘરે આવતા હોય ને છતાં એ બાળક એના પતા પપ્પાને કે મને સમજાતું નથી. આવા બધા ઘણા બધા પ્રશ્નો આપણે જોયા, પણ આ માએ હિંમત ન હારી ને પોતાની દીકરી માટે કે કોચિંગનું કોઈ અવકાશ નહોતો, જાતે ગોઈતા વિડીયો ગોતી અને મિત્રો બે વર્ષથી સતત અમારી સાથે રહ્યા અને સેમિનારમાં પણ આવ્યા. ગયા વર્ષે સેમિનારમાં પણ આવ્યા. એની જે ભાવ, એની જે લાગણી છે એ આગળ તમે વિડીયોમાં જોજો મિત્રો, એ કઈ પરિસ્થિતિમાં જીવે છે. લાઇટ જેવી વ્યવસ્થાની વાત કરીએ તો સામાન્ય ઘણી વખત પવન હોય, વરસાદ હોય, આવા સમયે જ્યારે લાઇટ પણ વહી જતી હોય છે. દિવસે મહેનત કરવી પડે, વિડીયો જોવાના, વિડીયો ડાઉનલોડ કરતા ન આવડે, હે ફોર્મ ભરતા માટે ચાર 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 વાર પાંચ પાંચ વાર પૂછે, એક દાખલો ન આવડે તો કોની પાસે જાય? આવા સમયે પણ હિંમત ન હાર્યા અને એમ કહેવાય પ્રયત્ન કર્યો. એ દીકરી હિરવાઈ અમારી નવોદયમાં તો મિત્રો એનું સિલેક્શન ન થયું, કેમ કે થોડાક પોઈન્ટ કહેવાય કે એ કચાશ નથી, પણ જે તે જિલ્લાનું મેરિટ છે મિત્રો ઊંચું આવ્યું ગત વર્ષ, પણ એ આજે રક્ષા શક્તિમાં એનું સિલેક્શન થયું છે. આજે દીકરી ભણવા જઈ રહી છે. આવી ઘણી બધી દીકરીયા અને દીકરીઓ નવોદયમાં નથી થયા પણ આ રીતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર સિલેક્ટ થઈ અને મિત્રો પોતાનું એમ કહેવાય છે નક્કી કરેલા ધ્યેય તરફ આગળ વધી રહ્યા છે, પોતા માતા પિતાના સપના પૂરા કરી રહ્યા છે. આવા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને જે રીતે આ હીરબાઈ પાસ થઈ, એવા તો ઘણા બધા દીકરા છે, દીકરીઓ છે કે જેના આ હજુ એના સપના બાકી રહી ગયા હોય. આવનારા દિવસોમાં મહેનત કરવાની હોય તો અત્યારે લાગી જાજો. મિત્રો, શિક્ષણ માટે કોઈ અવકાશ નથી, શિક્ષણ માટે કોઈનો ઇજારો પણ ન હોય, તમે જાતે જ મહેનત કરી શકો છો. આ આ વિડીયો મિત્રો પૂરો થાય ત્યારે આગળ જોજો, હીરબાઈના મમ્મી જે ખાસ કરીને જે તમને વાત કરશે કેવી પરિસ્થિતિ છે એની તમે વિડીયોમાં જોજો. અને આજે છતાં નવોદયમાં મિત્રો એ એની માની ઈચ્છા એ હતી કે નવોદયમાં પાસ ન થઈ તો મારે પણ વિડીયો મૂકવો છે, બીજા બાળકોને ખબર પડે કે આ રીતે તૈયારી થઈ શકે છે. પણ મિત્રો, કરેલું ફોગટ જાતું નથી. નવોદયની તૈયારી એને ક્યાં કામ લાગી? સીઈટીમાં કામ લાગીને આજે એમ કહેવાય છે રક્ષા શક્તિમાં એનું સિલેક્શન થયું છે. પહેલા રાઉન્ડમાં આજે એ ભણવા માટે જઈ રહી છે. તો મિત્રો એમ કહેવાય આ ખૂબ સારું ભણે હીરબાઈ અને એ બીજા પણ બધા બાળકો જે સિલેક્ટ થયા છે એ સારી રીતે આગળ વધે અને જે નથી થયા એ પોતાના જે ક્ષેત્રમાં જે જગ્યાએ છે ત્યાં સારામાં સારું ભણશે. મિત્રો, બધાને મળવું એ શક્ય નથી. દરેક જિલ્લામાંથી એંસી સીટ જ હોય છે, તો બધાને મળવું એ યોગ્ય પણ નથી. ન મળે તો અફસોસ પણ નહીં કરવાનો. જે જગ્યાએ છે, જીતુ સર તમારી સામે બેઠા છે, તો દસમામાં ફેલ થયા તો એ હારી અને નિરાશ થઈને બેઠા નહોતા. જો બેસી ગયા હોત એ વખતે તો આજે જીતુ સર તમારી સામે ઊભા ન હોત. તો એ માટે ખાસ કહું છું કે પ્રયત્ન કરવાનો પ્રત્યવાયો ન વિદ્યતે. આ આ વાત ગીતામાં આપણને સમજાવે છે. ગીતાજીની અંદર કીધું છે પ્રયત્ન કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. મિત્રો, તમને ભગવાન કઈ મદદ કરવા માટે કઈ સ્પેશિયલ નહીં આવે. ઓલી વાર્તા આપણને ખબર છે, એ ઘણી વખત મેં પણ કીધી છે, આજે ફરીવાર એ વાત કરીએ કે એક વ્યક્તિ હોય છે, પૂર આવે છે અને ભગવાનને કે ભગવાન મને મદદ કર, મને મદદ કર. તો ત્યારે એમ કહેવાય છે પૂજારી ધીમે ધીમે પાણી વધતું જાય છે ગામની અંદર, અને ગામ એ ભાઈ પૂજારી છે, ગામ પૂજારી છે મંદિરમાં બેઠા હોય છે, ત્યારે એ ભગવાનને પ્રાર્થના કરે, ત્યારે હેલિકોપ્ટર મૂકે, ગામના લોકો હોડી લઈને આવે છે, હે સરકાર હેલિકોપ્ટર લઈને દોયડાથી નીચે બધાને એમ કહેવાય બચાવ કામગીરી કરે છે. ત્યારે એ વ્યક્તિ એમ કહેવાય પૂજારી એમ કે મને ભગવાન મદદ કરવા આવા આવશે, ભગવાન મને બચાવશે. ભગવાન ન આવે, ભગવાન કોઈ માધ્યમ થઈને તમારી પાસે આવે છે. એ ઓળખવા, એને સમજવા, એ તકને ઝડપવી ને એ તમારા હાથની વાત છે. એટલે મિત્રો આવી રીતે તમે તૈયારી કરો, કરેલું ફોગટ નહીં જાય. હું ખાસ કહું છું મિત્રો, નવોદય જેવી તૈયારી એક વખત દિલથી કહું છું કે એક એક વર્ષ તાકાતથી મહેનત કરી લેવી જોઈએ. હવે તો તમારા માટે મિત્રો પાયો બુક પણ આવી ગઈ. પાયાથી જ શરૂઆત કરો. ધોરણ ત્રણ વાળા બાળક છે, પાયો એક વખત નહીં બે વખત કરી નાખે. ચારમાં આવે ત્યારે નવોદયની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. બુક્સ લઈ આકૃતિ ફકરા આરામથી થઈ જાય. આજે તમને કઈ વસ્તુ નથી મળતી મિત્રો. જે હીરબાઈની વાત એના મમ્મી કહે છે પેપરો, આ પેપરોની બુક્સ છે, આ નવોદયની બીજી બધી બુક્સ છે, તમારા માટે જ છે. અને સ્કેન કરો વિડીયો, એ અભણ જો બા અભણમાં છોકરાને સમજાવી અને વિડીયો ચાલુ કરીને બેસતા હોય બાજુમાં અને શીખવાડતા હોય અને એની સફળતા મળતી હોય. દર વર્ષે મિત્રો બસો બાળકો આવા નવોદયમાં જાય છે. તો તમારે પણ આ રીતે પ્રયત્ન કરવાનો છે. તો હવે આપણે આગળ વાત છે, હીરબાઈની મમ્મી છે એ આપણને બે વાત કહે છે એ સાંભળીએ. અને બધા જ બાળકોને જય દ્વારકાધીશ. ખૂબ આગળ વધો એવી શુભકામના. જય દ્વારકાધીશ.
હાય, હાલો રક્ષા શક્તિમાં. મને રક્ષા શક્તિમાં એડમિશન મળ્યું છે.
જય માતાજી. ચાલો, આજે હીરબાઈને રક્ષા શક્તિમાં મૂકવા જવાની છે. હીરબાઈ રક્ષા શક્તિમાં પાસ થઈ છે અને આનો બધો શ્રેય જીતુ સાહેબને જાય છે. જીતુ સાહેબે બહુ મહેનત કરાવી છે હીરબાઈને અને આજ આ મહેનતનું પરિણામ મળ્યું છે. હીરબાઈ રક્ષા શક્તિમાં પાસ થઈ ગઈ છે, ફાઇનલી આજ જાય છે અને આનો શ્રેય બધો જીતુ સાહેબને જાય છે. અને હીરબાઈએ ખૂબ મહેનત કરી હતી, ત્રણ વર્ષ નવોદયની મહેનત કરી છે જીતુ સાહેબ હારે વિડીયોમાં, અને જીતુ સાહેબે બહુ હીરબાઈને મહેનત કરાવી છે. હીરબાઈના સ્કૂલના શિક્ષકોએ પણ બહુ મહેનત કરાવી, હીરબાઈને માર્ગદર્શન આપ્યો અને આજે હીરબાઈને ફાઇનલી રક્ષા શક્તિમાં એડમિશન મળી ગયો છે. હીરબાઈને આજે મૂકવા જવાની છે અને જીતુ સાહેબ ખૂબ ખૂબ મહેનત કરાવે છે નવોદય, અને એવો સરસ મજાનો બાળકોને અભ્યાસ કરાવે છે. ગણિત, ભાષા, આકૃતિ એ બાળકની ખૂબ સરસ રીતે એ બાળક કરી શકે એવું સર ભણાવે છે. અને મોડલ પેપર મોડલ પેપર તો બાળકોને બહુ ઉપયોગી છે. અને જીતુ સાહેબને APEXA GYAN KEY બે બુકો અને એક મોડલ પેપર એ બહુ બાળકો માટે ઉપયોગી છે. અને આજે અમારી હીરબાઈ સિટીમાં પાસ થઈ છે, એને સ્કૂલે મૂકવા જવાની છે. અને જીતુ સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમારા સ્કૂલના શિક્ષકોનો પણ ખૂબ ખૂબ આભાર, એમને બહુ માર્ગદર્શન આપ્યું છે. અને જાની સાહેબ જાની સાહેબે ખૂબ હીરબાઈને મહેનત કરાવી છે. જ્યારે હીરબાઈ અટકતી હતી ત્યારે જાની સાહેબ એને માર્ગદર્શન આપતા હતા અને ગમે ત્યારે હીરબાઈ જાની સાહેબને ફોન લગાડી દેતી હતી અને જાની સાહેબ જવાબ પણ દેતા હતા. જીતુ સાહેબને ગમે ત્યારે ફોન લગાડી દે, જીતુ સાહેબ પોતાનો સમય કાઢી અને હીરબાઈને જવાબ આપતા. હીરબાઈનો ક્યાંય અટકી હોય, દાખલો ન આવડ્યો હોય, એ સાહેબ સોલ્વ કરાવતા હતા અને વ્યવસ્થિત સોલ્વ કરાવતા હતા.
અને જ્યારે હીરબાઈ અટકે ત્યારે ફોન કરે સાહેબને, અને સાહેબ એને માર્ગદર્શન આપતા હતા. વિડીયોમાં સરસ માર્ગદર્શન આપતા હતા. સાહેબે સેમિનાર ગયા વર્ષે ગોઠવો હતો, અમે સેમિનારમાં ગયા હતા અને સેમિનારમાં તો બહુ અમને મજા આવી હતી અને હીરબાઈને પણ અહીંયાથી ઘણું જાણવાનું મળ્યું. અને સેમિનાર પછી હીરબાઈએ ડબલ મહેનત કરી હતી નવોદયમાં. પણ નવોદયમાં તો અમારે જામનગરનું મેરિટ હાઈ હતું એટલે હીરબાઈ ન આવી શકી, પણ કાંઈ વાંધો નહીં. આજે હીરબાઈને રક્ષા શક્તિમાં એડમિશન મળ્યો છે. આજે હીરબાઈને રક્ષા શક્તિમાં મૂકવા જવાની છે. જય માતાજી.